તો ફાઇનલી આપણે બીજા બ્લોગમાં આવી ગયા છે અને આજે ઘડીક વારમાં 3 દિવસ પૂરા થઈ ગયા. આજે આપણે ગણપતિ બાપાનું વિસર્જન કરવાનું છે, પણ આ ગણપતિ દાદા બહુ દૂર નહીં જાય, આપણે લગભગ આપણા ફ્લેટમાં જ વિસર્જન કરવાનું છે. તો અત્યારે આપણે નીચે આવી ગયા છીએ અને ઉદીશભાઈએ ગાડીની ચાવી લઈ લીધી છે અને એ અમારી ગાડીની ચાવી નથી. ચાવી નાખ ને. અરે
તો આ શેની છે?
એ ખબર નહીં, તારી જ લાગે છે.
અહં.
કોઈક બીજાની ગાડી છે.
તો હાલો એ.
એ મારા હકવાની. એ બે બે ગાડી ના હોય કે લે, સમજો કેવો હે. એ લેવા કોની હે પેલા? એ અમારી નથી.
તો કોની છે?
ખબર નહીં.
હે આઈ10 હાલે.
હા, હાંકવાની ગાડી.
અરે i10 મને કોની છે?
શી ખબર ઘણી તો મને મારી તો હાંકવા દે.
હાલે પણ i10 આપો.
મારે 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 મારે.
વાઈ જા.
તો હવે આપણે કોકની આ ગાડી હાંકશી, ખબર નહીં કોની છે. આ ગાડી આપણે બેઝમેન્ટમાં મૂકવાની છે, તો જવા દઈ. હા દાદા, હા ઉદીશમાં મને વીમો લાગે. એ હરખી ધીરે એલા આય, હમણાં જ તે ખર્ચો આવ્યો છે. આપણે લઈ લીધી બેઝમેન્ટમાં ગાડી. તો ગાડી આપણે મૂકી દીધી છે ઉદીશભાઈ અમે, અને હવે પાછા જઈશી અહીંયા ગણપતિએ, કેમ કે અત્યારે પૂજામાં બેઠા અભયભાઈ ને એમના મમ્મીની બધા, અને હમણાં વિસર્જન છે. તો ગાડી પાછી આપણે ઉપર લેવાની, કેમ કે ગણપતિનું વિસર્જન આપણે અહીંયા નથી કરવાનું, બહાર જવાનું, એટલે ગાડી આપણી લઈને જવાની છે. હા રાજભાઈ આવી ગયા. ક્યાં હતા? આટલી બધી વાર હોય, ખબર નથી પડતી. આ શું લઈને આયા? મને આમાં વીમો લાગે છે. ધીરે ધીરે ક્યાંય જવાનું નહીં, ગાડી મૂકવાની છે. પાછળ લઈ લે. ફાઇનલી સ્પીકર ચાલુ થઈ ગયું છે. હા. હા, બ્રાહ્મણે કીધું કે હવે ધીરો કરો. અંદર પૂજા ચાલુ જો. ઓર ચડે મેવા. હરખી પ્રસાદી દેજો રાજભાઈ. એ રેવા દેજે, એ ધંધા જ નહીં.
ગણપતિ બાપા. ગણપતિ બાપા. ગણપતિ બાપા.
बे कौन है बे?
ગણપતિ બાપા. ગણપતિ બાપા. ગણપતિ બાપા મોરયા. रुक जा, रुक जा, रुક जा. ગણપતિ બાપા, ગણપતિ બાપા. આવતો રે, થોડોક બહાર આવો. બંધ કરે નથી સારો લાગતો. બંધ કર હાલો. અવકલી. આપણે ડેકીમાં આવીને બેસી ગયા હું ને ક્રિશભાઈ. આગળ તો સારું કર્યું, અમાર ડેકીમાં સારી જગ્યા મળી ગઈ. જો આ બધા ગદા ગદ બેઠા હે. ગણપતિ બાપા. ગાઈસ, હવે અમે જઈશું ગણપતિ વિસર્જન માટે. ઉદીશભાઈને આપણે જોબ સોંપી દીધી આપણી.
હવે આપણું કામ આજથી પૈસા વૈસા આવી જવાના.
બોલો ગણપતિ બાપા.
મોર્યા.
ગણપતિ બાપ્પા.
મોર્યા.
એલા, બોલ તો ખરા.
આગળ નો થાય ઓલો.
હવે ડેકી ખોલો, આપણે આવી ગયા.
ખોલો, સ્ટેશન આવી ગયું.
હા, ખુલી ખુલી.
ગણપતિ બાપ્પા.
મોર્યા.
ગણપતિ બાપ્પા.
મોર્યા.
ગણપતિ બાપ્પા.
મોર્યા. ફાઇનલી આપણે ધોળી ધજા ડેમે આવી ગયા છીએ ગણપતિ બાપાનું વિસરજન કરવા. ઉદીશભાઈ, એ કેવું છે?
કેમ છો?
કુકી રસ્તો.
ગણપતિ બાપા
મોર્યા. ગણપતિ બાપ્પા. એલા, બોલ તો ખરા.
મોર્યા.
મોર્યા.
ગણપતિ બાપા.
મોર્યા. ગણપતિ બાપ્પા.
મહાદેવા.
જય ગણેશ જય ગજાનન.
દયાવંત ચાર. તો ફાઇનલી દાદાનું સરસ મજાનું વિસરજન આપણે કરીને હવે નીકળી ગયા ઘરે જવા માટે.
ઘરે જવા.
તો હાલો, હજી ઘરે હજી વ્લોગ હજી કન્ટિન્યુ રાખવો પડશે ને. જો ફટાકડો ફૂટ્યો.
જમણવાર છે એટલે કન્ટિન્યુ રાખવો પડે ને.
શું?
હજી જમવા જમણવાર છે દાદાનો એટલે કન્ટિન્યુ રાખવો પડે ને.
હા, હજી દાદાનો જમણવાર રાખ્યો આપણે ફ્લેટે, તો હજી જમવું પડશે ને, એટલે એ વ્લોગમાં લઈ લઈ, પછી રાતે એન્ડિંગ કરી નાખી. હા, ફટાકડા હારે આપણે એન્ડ કરી. ના ફૂટ્યો એલા?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ફૂટી ગયો.
એન્ડિંગ નથી કરવાનું, હજી ચાલુ રાખવાનું.
તો એવું
તો ફાઇનલી આપણે તૈયાર થઈને હેઠે આવી ગયા છીએ. એટલે તમે બપોરે આયા કેમ ને વિસર્જનમાં?
ફોન તો કર્યો નહીં આમ.
લે ફોન ને જાહેર આમંત્રણ હતું આમાં.
એ કેટલું આમ સભ્યતાથી બોલે, આમ રાખે ને ફોન તો કર્યો ને, આપણા ફોન કાલો કર્યો.
તો બધા નહીં આવી ગયા. કાનાભાઈ એક નાયો નથી, કેમ કે આયો નતો એટલે. હા, તો હવે વાળું કરી લઈને વાળું.
મારો પડશે હો આને.
તો ફાઇનલી આપણે ડીશ લઈ લીધી અને જો આ બધા બેઠા છે. હવે આપણે તે વાળું કરી લઈને વાળું. કાનો રહી ગયો? કાના તો અડધે પહોંચી ગયો, સમજો કેટલી ઝડપ રાખે ખાવામાં.
તો પતી ગયું.
આને તો પતી ગયો, સમજો. હા, હર્ષભાઈ ને આમને પતી ગયું. તો હવે આપણે ખાઈ લઈને. તો જમીને આપણે આવી ગયા હતા અભયભાઈના ઘરે. એમના ઘરે જો ગણપતિ દાદા બેસાડ્યા છે દિવસ.
મને લોય.
મને તો લે અહીંયા. મારો નથી લેતો તો.
તો તમે દર્શન કરી લ્યો ગણપતિ દાદાના. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ તે પૂરો કરી છે. હવે ઘરે જઈને એડિટિંગ કરવું પડશે ને એટલે. તો આજનો બ્લોગ મિત્રો અહીંયા જ તે આપણો પૂરો થાય છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ટેક કેર, બાય બાય, જય ગણપતિ દાદા.
મને લે પાછો.